DNTV, a leading local news channel of Vadodara.
42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024 યોજવામાં આવી હતી. વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024ના અંતિમ દિવસે ફાઇનલ મેચ વસેડી 11 અને વરુણ 11 વચ્ચે રમાઈ. તેમાં 10 રનથી વરુણ 11 વિજેતા બની. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં છોટાઉદેપુર વણકર સમાજના પ્રમુખ છગન વણકર, ઉપપ્રમુખ પ્રવીણ કાપડિયા, મહામંત્રી હીરા વણકર, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિત રોહિત વકીલ, તેજગઢ ગ્રામ પંચાયતના સરપંચ નરસિંહ રાઠવા, ગંગોડા ગ્રામ પંચાયતના સરપંચ પારસિંહ રાઠવા, ડીઈઓ કચેરીના નિરીક્ષક દીપક વાઘેલા તથા 42 ગામ વણકર સમાજના આગેવાનો, રોહિત સમાજના અગ્રણી અશોક રોહિત, તમામ યુવાનો, સમાજના વડીલો, યુવાન મિત્રો અને બાળકોએ હાજર રહીને ક્રિકેટ ટુર્નામેન્ટ નિહાળીને આનંદ માણ્યો હતો. 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમના તમામ રમતવીરો તથા ટુર્નામેન્ટમાં પ્રત્યક્ષ અપ્રત્યક્ષ રીતે સાથ આપનાર તમામ લોકો તેમજ ટુર્નામેન્ટના સુંદર આયોજનમાં ભાગ લઈને સાથ સહકાર આપનાર તમામ લોકોનો કેતન ચૌહાણ દ્વારા આભાર વ્યક્ત કરીને ટુર્નામેન્ટનું સમાપન કરવામાં આવ્યું હતું.
તેજગઢ ખાતે શ્રી એએમ પંચોલી હાઈસ્કૂલની પાછળના મેદાનમાં 42 ગામ વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 ટીમોએ ભાગ લીધો હતો. આ 10 ટીમોમાંથી વરુણ 11 અને વસેડી 11 ફાઇનલ મેચમાં આવીને બંને વચ્ચે જંગ ખેલાયો હતો. તેમાં વરુણ 11ના 10 રને વિજેતા બની હતી. વણકર સમાજના પ્રમુખ શ્રી છગનભાઈ વણકર સાહેબ, ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ કાપડિયા સાહેબ તથા મંત્રી શ્રી હીરાભાઈ મકવાણા સાહેબ અને સમાજના આગેવાનશ્રીઓ, વડીલશ્રીઓ, યુવાન મિત્રો તેમજ સર્વે આયોજકોને સાથ સહકાર આપીને આ ટુર્નામેન્ટને ખૂબ આનંદપૂર્વક નિહાળી અને ટુર્નામેન્ટનું ભવ્યથી ભવ્ય સમાપન કરવામાં આવ્યું. સાથે આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન એવા ઉપસ્થિત બાર એસોસિએશન બોડેલીના પ્રમુખ શ્રી લલિતભાઈ રોહિત સાહેબ, એમની સાથે વિદ્વાન વકીલ શ્રી રાજુભાઈ અમીન સાહેબ તથા અન્ય મહાનુભાવો પણ હાજર રહીને ક્રિકેટરોને ખૂબ પ્રોત્સાહિત કર્યા અને આવાને આવું સમાજનું કામ આગળ કરતા રહો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને તમામ આયોજકશ્રીઓનો આભાર માન્યો અને અભિનંદન આપ્યા. અસ્તુ.